ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે ફરી પાછા આપણે લાઈવમાં આવી ગયા છે મિત્રો. અત્યારે ગાંધી મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે ટ્રાફિક થોડુંક ઓછું છે મિત્રો. આ છે ગાંધી મંદિર અને આજુબાજુ તમે જોઈ શકો, બાપાની તૈયારી ચાલુ થઈ ગઈ છે મંડપ મંડપ બધી. ચાલો તો નજીકથી દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો ગાંધી મંદિર આવી ગયા છે. આ છે ગાંધી મંદિર મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો. તો અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો અત્યારે. આ છે ગાંધી મંદિર. અહીંયાથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે જઈશું. બધા બધા દર્શન કરાવીશું. બધા મિત્રો ઝડપથી જોડાઈ જાય. પછી અત્યારે ખૂબ ઓછા મિત્રો છે લાઈવમાં, તો બધા મિત્રોને બાબસ્તા મિત્રો. ચાલો તો અહીંયાથી હવે સમાધિ મંદિરે જઈએ, પછી અહીંયાથી ધ્યાન મંદિરે જઈશું. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વીડિયો મળી રહે મિત્રો. ચાલો તો અહીંથી સમાધિ મંદિર તરફ જઈએ, પછી અહીંથી ધ્યાન મંદિર તરફ જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને તમે જોઈ શકો તો અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો બાપાની તિથિની. મંડપ મંડપ નખાઈ જાય છે મિત્રો, અને ટ્રાફિક પણ થોડું થોડું થવા લાગ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. તો આ જોઈ શકો તો સમાધિ મંદિર છે મિત્રો. પરમાર મહેશભાઈ બાબા. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. આ સમાધિ મંદિર છે. ચાલો અહીંયાથી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. પરમાર મહેશભાઈ બાબા, ધવલ મેર બાબા સીતારામભાઈ, ધવલભાઈ.
નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહ્યા. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો. ચાલો તો અહીંયાથી આપણે હવે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. પેલા દર્શન કરાવીશું ધ્યાન મંદિરના. તમે જોઈ શકો મિત્રો, તો અત્યારે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો, ત્યાં પણ સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. ત્યાં પણ શણગારાઈ ગયું છે મિત્રો. રાતે શાયદ લાઇટિંગ ચાલુ થઈ જશે. અત્યારે આ જોઈ શકો તો સુંદર મજાની ડિઝાઇન પાડેલી છે લાઇટિંગની. ચાલો તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ધ્યાન મંદિર, તમે જોઈ શકો તો આ બધી સિરીઝ છે મિત્રો. સુંદર મજાની અત્યારે લાગી રહી છે અને રાતે આનાથી પણ સુંદર લાગી રહી છે. ચાલો તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. વડની અંદર બાપાના પણ દર્શન કરાવીશું તમને મિત્રો હમણાં. ત્યાં ટ્રાફિક પણ ખૂબ વધારે છે દર્શન કરવામાં.
મમતા પ્રસંગ જ્ઞાન કહાની, અતિ વિશાલ બિરતિ બખાની.
બધા મિત્રો ભાઈ
ક્રોધ સમ કામ હરિ કથા, ઉસર બીજ ભય ફલ જથા.
ચાલો મિત્રો, તમે નજીકથી બાપાના વડના દર્શન કરાવીશું તમને, તમે લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અસ કહી રઘુપતિ ચાપ ચડાવા, યહ મત લક્ષ્મણ કૈ મન ભાવ. સંધાનો પ્રભુ વિવિધ કરાવ, લભય મુર અંતરવા.
ચાલો મિત્રો, તો તમે જોઈ શકો તો વડ પાસે આવી ગયા છે.
શંકર નગર રવિ જસ અતુલાવે, જનત જંતુ જાલ નિધિ જગ જાવ, જનત જંતુ જાલ નિધિ જગ જાવ.
અહીંયા ધ્યાનથી જોઈશો મિત્રો, મંદિરની પાછળ વડ છે મિત્રો. આમાં ધ્યાનથી જોઈશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
કપિ જાલ ભરી મતિ જનનામ, વિપ્ર રૂપ આયો દજમા, વિપ્ર રૂપ આયો દજમા.
બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. તાતહિ ખડગ ધરઈ ભરત તન કૌશલ, વિનય માન ખગો શરણ
અને મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો સેટિંગમાંથી ક્વોલિટી વધારી દેજો મિત્રો, જે પણ દર્શન થઈ શકે.
નયન બાણ ખગઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો મિત્રો, તો આ છે બાપાનો વડ, જેમાં બાપા દર્શન થાય છે.
સબઈ કહી પદ પ્રભુ તેને, સવહુ સાબ અવગુણ માને.
ચાલો આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને.
ગગન સમીર અનલ જલ ધર, કિન્હ કૈલાસ સહજ બર
ચાલો મિત્રો, તમે જોઈ શકો તો આશ્રમની પાછળ આવી ગયા છે મિત્રો. અને હવે ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવીશું. આ મંદિરની પાછળનો ભાગ છે મિત્રો. ફક્ત આપણે તમારી દસ મિનિટ લઈ છે. દસ મિનિટમાં મંદિરના બધા જ આશ્રમના પરિસરના બધા જ મંદિરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા જોઈ શકો તો ધૂમધામથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. લાઇટિંગ પણ લાગી ગઈ છે. એક બે દિવસમાં લાઇટિંગ પણ ચાલુ થઈ જશે મિત્રો. અને એકાદ બે દિવસમાં ટ્રાફિક પણ ફૂલ થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. આ ગાંધી મંદિર છે. અહીંથી હવે પાછા ફરી આપણે મંદિરે જઈશું, તેના દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો બધા મિત્રોને બાબા ભાઈ, આ ગાંધી મંદિર આવી ગયા છે.
જય સિયા રામ,
ધીમે ધીમે હવે આ મોટા મંદિરે જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો તમને. અત્યારે સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો મિત્રો કેવું છે તે.
જય સિયા રામ, જય જય હનુમાન, શ્રી રામ જય રામ જય જય રામ, રામ શ્રી રામ જય બોલો શ્રી રામ જય જય
અને આ બાજુ પણ ખૂબ જ મોટું કંઈક પડદો લાગશે એવું લાગે છે, ફોટો ફોટો કંઈક બાપાનો.
નર લાલ કપિલો ભાઈ, લાલ કપિલો ભાઈ, નરી ભાઈ નરી ભાઈ નરી ભાઈ કૃપા ઇન્હ કે પરસ કિયે ગિરિવાર ડર હરિ સદા મહાદેવ.
મહાદેવ બાપા સીતારામભાઈ. વાહ મિત્ર મહાદેવ. આજનો સુવિચાર, જો તમારો સમય સારો હોય ને તો તમારા લીમડે પણ કેરી આવે.
ઇન્હ કે પરસ કિયે ગિરિવાર ભાઈ.
સાચી વાત છે ભાઈ. મહાદેવ બાબા સીતારામભાઈ.
मैं मुनि प्रभु धन्य प्रभु प्रભુ દાય કરો બલ હનુમાન બાલ હનુમાન સહાય.
બધા મિત્રોને બાબા સીતારામ. અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે મિત્રો.
શ્રી રામ મંગલ બંધાન જય દેહવા
ચાલો મિત્રો, તો એટલે સુધી વિડીયો રાખીએ.
જ્ઞાનેશ્વર.
ફરી પાછા સાંજે આઠ વાગ્યા, આઠ કે સવા આઠે ફરી પાછા લાઈવમાં મળશું મિત્રો.
જય રામ આદિ બંધાન, જય રામ બિહુગા.
તો બધા મિત્રોને બાબા સીતારામ. ફરી સાંજે સવા આઠ બાજુ લાઈવમાં મળશું મિત્રો.
જય ધર્મ મમ તર્કટ બાહી હનુ નામ લખન ભગવાન હરિ કૃપાલ ભાગન મન મેં હરિ રામ
ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાબા સીતારામ. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાબા સીતારામ. આજે લાઈવમાં લેટ હોય એવું લાગી રહ્યું છે તમે.
જય રામ બલ પર વીરબાન હરિ
ચાલો મિત્રો, તો સાંજે આઠ સવા આઠ આપણે લાઈવમાં મળશું મિત્રો.
સકલ ચરિત કહી કપીશ મહાવાન ચરણ મધ્ય પયાદિ રામ.
તો બધા મિત્રો બાબા સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન મંગલ હાર્ય.